આજે વિધાનસભાનું ચોમાસુ સત્રનો પ્રથમ દિવસ છે અને ધારાસભ્ય gopal italia ધારાસભ્ય બન્યા બાદ પ્રથમ વખત વિસાવદર તેમજ ગુજરાતનો આવાજ વિધાનસભામાં ઉઠાવવાના છે. તેઓએ આજે પ્રથમ દિવસ નિમિત્તે શું વાત કહી છે, કયા કયા મુદ્દાઓને લઈને તેઓ રજૂઆત કરવાના છે, તંત્રને ઘેરવાના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત વિધાનસભાનું ત્રિદિવસીય સત્ર, જેમાં વિપક્ષ દ્વારા સરકારને બાનમાં લેવા માટેના પ્રયાસોના ભાગરૂપે આ ત્રણ દિવસ ખૂબ જ મહત્વના રહેવાના છે. વિપક્ષના નેતાઓ દ્વારા જે જુદા જુદા જનતાના સળગતા પ્રશ્ન છે, પોતાના વિસ્તારના પ્રશ્ન છે, તે સરકાર સમક્ષ મૂકવામાં આવશે, મંત્રીઓને સવાલ કરવામાં આવશે ને ચર્ચાનો વિષય બન્યા છે વિસાવદરના ધારાસભ્ય gopal italia. એ રીતે તેઓ અત્યારે લડાયક ભૂમિકામાં જોવા મળે છે. જનતાને સાથે રાખીને તેઓ ગ્રાઉન્ડ ઉપર તો કામ કરી રહ્યા છે, પરંતુ ગોપાલ ઇટાલિયાનો એ આવાજ, એ જે આક્રમકતા છે તે વિધાનસભા ગૃહમાં જોવા મળશે, તેને લઈને પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે આજે પ્રથમ દિવસે આઠ સપ્ટેમ્બરે જ્યારે વિધાનસભાનું પહેલો સત્ર મળી રહ્યું છે, ત્યારે ધારાસભ્ય gopal italia vidhansabha પહોંચ્યા અને તેમણે રોડ રસ્તાની દયનીય હાલત તેમજ ગુજરાતના જે વિવિધ પ્રશ્નોથી જનતા ત્રાહિમામ પોકારી રહી છે તે મામલે શું પ્રતિક્રિયા આપી તે સાંભળી લો.
ગોપાલભાઈ, આજે વિધાનસભા સત્રનો આપનો પહેલો દિવસ, કેટલો ઉત્સાહ અને વિરોધ કરીને આપ આવ્યા છો પહેલા દિવસે?
વિરોધ કરીને નહીં, જનતાનો મુદ્દો લઈને હું આજે પહેલી વખત વિધાનસભામાં આવ્યો છું. આખા ગુજરાતના રોડ રસ્તાઓ ભયંકર હદે તૂટેલી ફૂટેલી ખાડાવાળી હાલતમાં છે. લોકોના શરીરને, જાનમાલને, વાહનોને નુકસાન થયેલું છે. લોકો ખૂબ દુઃખી છે, થાકી ગયા છે. તો જનતાના પ્રતિનિધિ તરીકે આજે મારા વિધાનસભા કાર્યકાળના પહેલા દિવસે હું ગુજરાતની જનતાનો મુદ્દો લઈને અહીંયા આવ્યો છું. એવી આશા રાખીએ કે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય, ખાડામાં પડેલા વાહનો, ખાડામાં પડતા માણસોની પીડા દેખાય, એવી અમે વિનંતી લઈને આવ્યા છે. વિશેષમાં આજે મારો પહેલો જ દિવસ છે. હું અત્યંત ઉત્સાહ, જિજ્ઞાસા અને થોડીક નર્વસનેસ સાથે આવી રહ્યો છું. જિજ્ઞાસા એ વાતની છે કે આ વિધાનસભા કેમ કામ કરે છે, સદસ્યો, વિધાનસભાને ચલાવનારા લોકો કેવી રીતે કામ કરે છે, નિયમો બધું જાણવાની જિજ્ઞાસા છે. ઉત્સાહ એ વાતનો છે કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના મતદારોએ મને આ મહાન ગૃહની અંદર બેસવાનો અધિકાર આપ્યો છે. અહીંયા હું બેસીને ગુજરાતની જનતા માટે બોલી શકીશ, અવાજ ઉઠાવી શકીશ, એ વાતનો મને ઉત્સાહ છે. નર્વસનેસ એ વાતની છે કે હું જે કામ કરવા માટે અહીંયા આવ્યો છું એ કામ કરવા માટે હું કેટલું સારી રીતે પરફોર્મ કરી શકીશ, એ વાતની સહેજ મને નર્વસનેસ છે.
સવાલો અંદર જાઓ પછી ખબર પડે, કેમ કે સવાલો ડ્રો સિસ્ટમથી નક્કી થાય છે. મેં અઢાર જેટલા સવાલો, ચાર જેટલી નોટિસો, એક ટૂંકી મુદતની નોટિસ, એમ કરીને પચીસ જેટલા પ્રશ્નો મેં સરકારને પૂછ્યા છે. એમાંથી મારા કેટલા પ્રશ્નો સરકારે પસંદ કર્યા છે એ હું અંદર જાઉં પછી મને ખ્યાલ આવશે. Thank you.
આપણે સાંભળ્યા હતા વિસાવદરના ધારાસભ્ય gopal italia. હાલ તેમની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે આજે પ્રથમ દિવસને લઈને જણાવ્યું છે કે તેઓ દ્વારા અલગ અલગ જે જનતાના મુદ્દાઓ છે તેને લઈને તેઓ રજૂઆત કરવાના છે. તેમનામાં ઉત્સાહ છે, પણ થોડીક નર્વસનેસ પણ જોવા મળી રહી છે. એટલે જોવાનું રહ્યું કે હવે આ ત્રણ દિવસમાં gopal italia તેમાં તેમના સાથી ધારાસભ્ય કયા કયા મુદ્દાઓ જનતાને ઉઠાવે છે ને કેવી આક્રમકતા દેખાડે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.